આજે પાટીદાર જનક્રાંતિ રેલીનું આયોજન જસદણ ખાતે કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી, આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ, માટે કાયદામાં ફેરફાર કરવામાં આવે. જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે 21 વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી પણ જરૂરી છે. આ પ્રકારના કાયદાની માંગ અમે આ તકે જસદણ ખાતેથી પાટીદાર જનક્રાંતિ રેલીના માધ્યમથી કરી રહ્યા છે અને આવતા દિવસોમાં અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માંગ માનશે અને માંગ પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે જનજાગૃતિનું અભિયાન આ જ રીતે ચાલુ રહેશે.
ખાસ મહત્વનો મુદ્દો તો એ છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ સરકાર આક્રમક રીતે, જો કે ઘણા વર્ષોથી આ ડિમાન્ડ ચાલી રહી છે, પણ સરકાર હવે આ કાયદો જલ્દીથી જલ્દી બનાવે, કારણ કે સમાજની અંદર ભાગેડુ લગ્ન પ્રથા એટલી હદે પ્રસરી ગઈ છે અને એની સાથે સાથે 18 વર્ષની વયમર્યાદાના બદલીમાં 21 વર્ષ કરવામાં આવે. સાથે સાથે એક ઓનલાઈન ગેમિંગનો મુદ્દો પણ અમારો હતો, પણ એ કદાચ કેન્દ્ર સરકારે હમણાં એના ઉપર બિલ પણ આવ્યું છે અને એ પાછું પણ ખેંચાશે. પણ સાથે સાથે બીજા ઘણા મુદ્દાઓ સાથે કરી છે. પણ આજે જ્યારે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરી અને 18 વર્ષની દીકરી જ્યારે 12મું ધોરણ ભરીને કોલેજમાં જતી હોય છે ત્યારે અમુક લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો રોમિયોગીરી જે કરતા હોય છે, એ દીકરાઓ પૈસાવાળા સમાજ કે પૈસાવાળા ઘરની દીકરીઓને ફોલાવી ફસલાવી અને લગ્ન કરાવતા હોય છે. એટલે એ મુદ્દાઓ તો ખાસ છે કે જે તે વિસ્તારમાં એના આધાર કાર્ડનું એડ્રેસ છે એ વિસ્તારમાં એની લગ્ન નોંધણી થાય. અને ખાસ એ છે કે જ્યારે એની લગ્ન નોંધણી થાય કે એના કોર્ટ મેરેજ થાય તો એની મા બાપની જેટલી પણ પ્રોપર્ટી હોય એમાંથી એ સીધે સીધા બેદખલ થઈ જાય. એટલે આવી માંગણીઓ સરકારશ્રી સાથે અમે કરવામાં આવી છે, કારણ કે આ લોકો શું કરે છે, પહેલાં ટાર્ગેટેડ કરે છે, 17 વર્ષની દીકરીઓને ફસાવાના ટાર્ગેટ શરૂ થાય છે, પછી 18 વર્ષની થાય એટલે એને ભગાડે છે. ને પછી આણંદનું એક ગામ એવું આવ્યું છે કે જ્યાં વસ્તી નથી એટલી તો લગ્ન નોંધણીઓ થઈ છે. એટલે અમે સરકાર સાથે આક્રમક રજૂઆત કરી છે કે જે તે વિસ્તારમાં રહે છે ત્યાં એની લગ્ન નોંધણી કરવામાં આવે, જેથી કરી એના સગાવાલા હોય કે એની મા બાપની સહી હોવી જરૂરી છે. આ બધા પ્રશ્નો ભયંકર પ્રશ્નો આજે પાટીદાર સમાજમાં તો છે જ, પણ દરેક સમાજમાં આ પ્રશ્ન સતાવતો પ્રશ્ન છે. એટલે સૌથી પહેલો પ્રશ્ન અમારો કે ભાગેડુ લગ્ન પ્રથામાં કાયદામાં સુધારા વધારા કરવા છે.
હાર્દિક પટેલ ધારાસભ્ય છે, લાગે છે મુદ્દો ઉઠાવવો જોઈએ તેનો.
બિલકુલ, હાર્દિક પટેલ ધારાસભ્ય છે તો હું એવું માનું છું કે વિધાનસભાની અંદર એમને ફ્લોર પર આ પ્રશ્ન ઉઠાવવો પડે. પણ કદાચ મને એવું લાગે છે કે બીજેપીમાં છે એટલે કદાચ આ પ્રશ્નો એમને પાર્ટીના પ્રોટોકોલ કંઈ નડતા હોય તો એ કદાચ ન બોલી શકતા હોય, ન રજૂ કરી શકતા હોય. પણ અમે બધા એ જ આંદોલનકારીઓ છીએ, એ જ પાટીદાર આગેવાનો છીએ. આવનારા દિવસોમાં અમે બધા સાથે મળી અને લડવાના છીએ. ગાંધીનગરની અંદર પાટીદાર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, એમાં અમે 10 મુદ્દાથી શરૂઆત કરી હતી અને મુખ્ય મુદ્દાઓ સાથે આજે અમે ઘણા જિલ્લાઓમાં ભાવનગર, સાબરકાંઠા, મહેસાણા બધી જગ્યાએ જનક્રાંતિ રેલીનું આયોજન કરી ચૂક્યા છીએ અને આજે જસદણમાં છે. અને આવનારા દિવસોમાં સરકાર જો આ વાતને સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં બીજા જિલ્લા તાલુકામાં અમે એ જ આંદોલનકારીઓ છીએ. હવે તો અમારી પીએચડી આમાં માસ્ટર પીએચડી પૂરી થઈ ગઈ છે, એટલે અમને ખબર છે કે સરકાર પાસે કેવી રીતે કાયદાઓ મંજૂર કરાવવા અને કેવી રીતે લડવું. એટલે આવનારા દિવસોમાં જો સરકાર સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં અમે જિલ્લા તાલુકામાં આક્રમક આંદોલન કરીશું.
બેન, એવું પણ માનવામાં આવી રહ્યું છે કે 2027ની ચૂંટણી આવી રહી છે એટલે પાસના નેતાઓ જે છે તે અચાનક સક્રિય થયા.
જો 27ની ચૂંટણીને તો બહુ સમય છે, 27ની ચૂંટણીને તો હજુ 2 વર્ષ 2.5 વર્ષ બાકી છે.
જવાનું વચ્ચે રાખજો.
અને પાસના નેતાઓને સક્રિય થવાની એ જરૂર નથી. પાસના નેતાઓ તો સતત પોતાના વિસ્તારમાં હર હંમેશા લડતા રહે છે, સમાજના પ્રશ્નો હોય કે અન્ય સમાજના પ્રશ્નો હોય. પણ એને 27 સાથે એટલે ન સરખાવાય, કારણ કે 2-3 મહિના પછી જો election આવતું હોય તો આપણે સરખાવી શકાય. પણ આ મુદ્દો તો છેલ્લા લગભગ 6 મહિનાથી ચાલી રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ અમે લડવાના છીએ. એટલે આને આપણે રાજકીય રીતે એટલે ન સરખાવવો જોઈએ કે અત્યારે કોઈ ઇલેક્શનનો એવો સમય નથી.
ધીમે સ્વયંસેવકો કે પ્રમાણે પાંચ પાંચની લાઈન કરવાની છે.
સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ સહિતના તમામ સમાજો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છીએ.
જો આપણે આમનામ જ ટોળું વળીને જઈશું તો આપણી શિસ્તતા જળવાશે નહીં.
ભાગેડુ લગ્ન એક સમસ્યાનો સાથે સાથે સમાજ વ્યવસ્થાને અનબેલેન્સ કરવાનું ચાલુ થયું છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે, દીકરીઓને ભોળવીને થતી છેતરપિંડીઓ રોકવા માટે અમે સરકાર પાસે માંગણી અને આ સરકાર કાયદો બનાવે એના માટે આજે સમર્થન યાત્રા એટલે કાયદાના સમર્થનમાં આજે અમે સરકારની સામે સમર્થન યાત્રા કાઢી રહ્યા છીએ.
અહીંથી જે પ્રમાણે સ્વયંસેવકો સૂચના આપે એ પ્રમાણે પાંચની લાઈનમાં જવાનું છે બધાએ. બહેનોને નમ્ર વિનંતી કે તેઓ આગળ આવી જાય. સ્વયંસેવકો આપણે ચાર પાંચ જણા ઉભા રહી જાઓ ને, મોર પાંચની જ લાઈન કરાવો.
મુખ્ય માંગણી એ છે કે કોઈ પણ લગ્નની નોંધણી દીકરીના ગામ વિસ્તારની અંદર જ થવી જોઈએ, એના આધાર કાર્ડમાં આપેલા એડ્રેસ ઉપર થવી જોઈએ, એના સાક્ષીઓ પણ ગામના જ લોકો હોવા જોઈએ અને દીકરીને સાથે લગ્ન કરનાર વ્યક્તિની તમામ મિલકતોની જવાબદારી સાથેની ડિક્લેરેશન સર્ટિફિકેટ થવું જોઈએ અને મા બાપને, માતા પિતાને 45 દિવસ અગાઉ એમની કાયદેસરની લેખિતમાં જાણ કરવામાં આવે અને સાથે સાથે જે બાળક જે દીકરી લઈ જાય છે એમને આગળના ભવિષ્યની જવાબદારી સાથેની નોંધણી અને ડિક્લેરેશન, મેડિકલ પોતાનું જેમ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીએ છીએ એમ પોતાનું મેડિકલ ટેસ્ટ પણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સિવિલના અંડરમાં આપવામાં આવે.
લોકો શું કામ વહી જાય એમને? પાંચ જણા આપણે અહીંયા જ ઉભા રહ્યો, બીજે આગળ ન આપતા કે ત્યાં સુધી પાંચ પાંચની લાઈનમાં જ બધા ભાઈઓને રહેવાનું છે. બહેનો પાંચની લાઈન કરો ને તમે, પાંચની લાઈન કરો બધા. જે ભાઈઓ આગળ આવતા જાય એમ પાંચ પાંચમાં પાછળ ઉભા રહેતા જાઓ.
આવા બધા કાયદાઓની સાથેનું અમારું ડ્રાફ્ટિંગ અત્યારે અમે સરકારને પ્રેઝન્ટેશન કરવાના છીએ.
અહીં આપણે એને નીતેશભાઈ પાંચ જણા રહ્યો, પાંચથી લાઈન ઉપર જાય જ હું કામ લોકો
સમગ્ર ટીમ દ્વારા લીગલ અને સામાજિક વ્યવસ્થાના ઓપિનિયન લઈ અને મુખ્યમંત્રી શ્રી અને સરકારને અમે એક ડ્રાફ્ટિંગ આપવાના ટૂંક સમયમાં છીએ. સમગ્ર ગુજરાતમાં રેલી કાઢવાની છે અને રેલી કાઢવાનું પ્રસ્થાન મહેસાણાથી થયું.
આગળ વી આવો બધા. જે ભાઈઓ આગળ ઉભા છે પાંચ પાંચમાં આપણે લાઈનમાં ઉભા જાઓ બધા.
આજે બીજી રેલી જસદણમાં છે, આવતી રેલી બનાસકાંઠામાં છે અને તમામ સમગ્ર ગુજરાતમાં તમામ સમાજો અમને સમર્થન કરી રહ્યા છે અને આ વાતને લઈને આજે સમગ્ર ગુજરાતના એક ભાગરૂપે જસદણમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
બસ હવે આગળ જવાનું નતા.
દિનેશભાઈ, ખાસ કરીને હાર્દિક પટેલ છે, એ આંદોલનકારીનો મુખ્ય ચહેરો હતો, ધારાસભ્ય છે, વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો કેમ નથી ઉઠાવતા?
પાંચ પાંચની લાઈન કરો બધા.
વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો 2022માં લેવાઈ ગયો છે. મુખ્યમંત્રી
જય મા ઉમા ખોડલ. આજે સૌથી આનંદની વાત એ છે કે મા ઉમા અને મા ખોડલના છોરુડા એક થઈને પાટીદાર બનીને આ યાત્રામાં જોઈન્ટ થયા છે. એ બદલ જસદણ તાલુકાના સમગ્ર પાટીદાર આગેવાનોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. દિનેશભાઈ અને એની ટીમ અને અહીંયા આવેલી માતા બહેનો, યુવાનો, વડીલો, આપ બધાનો આભાર એટલા માટે કે તમે બહોળી સંખ્યામાં અહીંયા પધાર્યા છો, એના કારણે સરકારને ઝડપથી આ નિર્ણય લેવો પડશે. હું તમને એક જ દાખલો દઉં કે સવારે 9 વાગે ઉઠું છું, મારા પેલા ફોનમાં પેલી રિંગ એ આવી કે દીકરી વહી ગઈ કાગળિયા લઈને, ખબર નહીં ક્યાં વહી ગઈ છે. મેં તું આધાર કાર્ડ અને ફોટો લઈને પોલીસ સ્ટેશન જાઓ, ફરિયાદ લખાવો. સાંજે 4 વાગે બીજો ફોન આવે છે કે દીકરી વહી ગઈ કાગળિયા લઈને, ખબર નહીં કોની જોડે ગઈ છે. તાલુકાએ જાઓ, આ પટેલી હવે આ જ કરવું છે.
કે પછી કાયદામાં ફેરફાર કરાવવા છે. આ કાગળિયા લઈ જાય એટલે ગમે ત્યાં 1 લાખનો નક્કી કરેલા ગુજરાતમાં એવા વકીલો છે, એવા દલાલો છે, એવા માણસો છે કે નક્કી કરેલી જગ્યા ઉપર દીકરી જાય કે ના જાય એનું ડોક્યુમેન્ટ આવી જાય એટલે 1 લાખ રૂપિયામાં એ લગ્ન રજીસ્ટર કરી દે છે. અને એના સાક્ષીઓ, એના પુરાવા, એના બ્રાહ્મણ, એનું મંદિર, આ બધું જ મેનેજ કરેલું હોય છે અને લગ્ન લાખ રૂપિયામાં થઈ જાય, દીકરીની જિંદગી બરબાદ થઈ જાય છે. મા બાપને ખબર હોતી નથી 22-24 વર્ષની દીકરી કોના ભેગી વહી ગઈ. આ કરુણતા નહીં તો બીજું શું કહેવાય. વરુણભાઈએ જેમ કીધું એમ કે આપણે ભાઈના પાસે 5 લાખ કે 2 લાખ કે 50,000 માંગતા તો જતા નથી કરતા, અને આપણી મહામૂલી દીકરી કોઈ લુખો લફંગો કે આવો લુચ્ચો માણસ ભગાડી જાય અને આપણે કાયદાની આટીમાં આવેલા છે એટલે હાથ જોડીને બેસવું પડે કે એને લગ્ન કરી લીધા હવે કાંઈ ન થાય, છતાંય પોલીસ સ્ટેશને આવે તો આપણે મા બાપને એમ કહી દઈએ દીકરી ઓળખતી નથી, અને આમ છતાંય દીકરી વરા 2 વરે 3 વરે 5 વરે ઓલો કાઢી મૂકે, બે દીકરા લઈને આવે તો મા બાપને હાચવવી પડે. આનાથી વધારે સમાજની કરુણતા બીજી હોય કઈ મિત્રો? આ બધા જ દૂષણમાંથી આપણે બહાર નીકળવાનું છે. અને હું ખાસ કરીને કહું છું કે વધુમાં વધુ દીકરીઓ પાટીદારોની ટાર્ગેટ થાય છે. હું જે શક્તિશાળી જ્ઞાતિઓ છે એને આજે આભાર માનું છું, કારણ કે એક પણ લુખ્ખો લફંગો એમની દીકરી હમું નહીં જોઈ શકે, એને ખબર છે કે શું પરિણામ આવે. પટેલિયા ભોળા છે, ભાભેડા છે, માથાકૂટમાં ઉતરેવા નથી, એટલા માટે આપણી દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. બાકી જે જ્ઞાતિઓ શક્તિશાળી છે, જેમનું નામ છે, એની જો દીકરી સામું જોવે ને તો એના ટાટિયા છટકી જાય નરા, એ આપણને ખબર છે. એટલે આવા લુખ્ખા લફંગાઓ એને ટાર્ગેટ કરતા નથી. અને જ્યારે પાટીદાર સમાજની દીકરીઓ સ્કૂલ, કોલેજ, આવા ગરબા ક્લાસીસમાં જતી હોય, નવરાત્રીમાં જતી હોય, ત્યારે એને ફસાવી ફોલાવી અને લગ્નની લાલચ આપીને લઈ જાય છે. પછી એના મા બાપની મિલકતમાં ભાગ માંગવામાં આવે છે. જો છૂટાછેડા કરવાના થાય તો પછી 50 લાખ રૂપિયાની પણ માંગણી કરેલાના દાખલા આજે અમારી પાસે છે. મને કયા ગામથી ફોન હતો અત્યારે ઇન્સ્ટન્ટ યાદ નથી, પણ મને કીધું કે મારી દીકરીના છૂટાછેડા મનોજભાઈ કરાવવા છે, એ માણસ છૂટાછેડા નથી કરી દેતો, પૈસા માગે છે. એટલે આવા જે બનાવો બને છે ત્યારે દીકરીઓએ પણ સાવચેત રહેવાની જરૂર છે, મા બાપે પણ સાવચેત રહેવાની જરૂર છે. અને કાયદો લૂલો અને પાંગળો છે એટલા માટે આવી બધી ઘટનાઓ છાસવારે બને છે. કાયદામાં ફેરફાર કરવાનો છે કે દીકરીનું આધાર કાર્ડ જ્યાં ગામનું છે એ ગામમાં રજીસ્ટર થાય અથવા તો એ તાલુકામાં રજીસ્ટર થાય. આપણી જમીન જેમ દસ્તાવેજ થાય પછી 35 દિવસની જે નોટિસ આવે છે એ મા બાપને એની નોટિસ આવી જોઈએ, એની મા બાપની મંજૂરી હોય તો જ લગ્ન રજીસ્ટર થવા જોઈએ, નહીતર એ લગ્ન કેન્સલ થવા જોઈએ. અને ત્રીજી વાત કે દીકરીની ઉંમર 18 વર્ષ હોય છે, બહુ બાલિક હોય છે અને 18 વર્ષની દીકરી બહુ સમજણ નથી સમજી શકતી, એટલા માટે આવા લુખ્ખા લફંગાઓની ઝાડમાં આવી જાય છે. જો શક્ય હોય તો 21 વર્ષનો કાયદો લગ્નનો થવો જોઈએ, જેથી કરીને હજારો દીકરીઓ આવી ચુંગાલમાંથી બચી શકે ને એના માટેની આ લડાઈ છે. આ બહોળી સંખ્યામાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.